પ્રારંભમાં શબ્દ હતો જ. શબ્દ ઈશ્વર સાથે હતો અને આ શબ્દ માનવ થઈને અવતર્યો. તેણે આપણી વચ્ચે વાસ કર્યો. પૂર્વના પંડિતો ઈસુના દર્શને આવ્યા અને પાછા વળ્યા બાદ દેવદૂતે જોસફને સ્વપ્નમાં દર્શન દઈને કહ્યું, ઉઠ, બાળકને અને તેના માતાને લઈને મિસર ભાગી જા. એટલે યોસફ ઉઠ્યા અને બાળક તથા તેના માતાને લઈને રાતોરાત મિસર ચાલ્યા ગયા અને હેરોદના મરણ સુધી ત્યાં જ રહ્યા. મિસરમાં અને પછી નાઝરેથમાં સંત જોસફે બાળ ઈસુ અને મરિયમની અપાર પ્રેમથી કાળજી લીધી હતી. તેના વિશે કોઈ માહિતી ઉપલબ્ધ નથી, એટલે પવિત્ર કુટુંબનું આ રોજિંદુ જીવન કેવું હશે તેની માત્ર કલ્પના કરી આ કથા કંડારવામાં આવી છે.
जिनमें यहोवा का रूह है बसता, उनके आगे कोई दुश्मन न टिकता। जिनमें यहोवा का रूह है बसता, उनके आगे कोई दुश्मन न टिकता। जिनके दिलों में है बसता यहोवा, जिनके दिलों में है बसता यहोवा, वो जंग कभी नहीं हारते, वो जंग कभी नहीं हारते, वो जंग कभी नहीं हारते, वो जंग कभी नहीं हारते।
મરિયમ, યાદ છે બાદશાહ અગસ્તસના ફરમાન પ્રમાણે આપણે બેથલેહેમ ગયા હતા નામ નોંધણી માટે? ત્યારે આપણને ક્યાંય જગ્યા મળી ન હતી.
મને યાદ છે, એ ઘરે ઘરે જઈને તમે ટકોરા મારતા હતા અને તમને નકાર જ મળતી હતી. મારા કરતાં વધારે તમે દુઃખી થયા હતા.
બરાબર, પણ મારે તો ઈશ્વરની ઈચ્છા પ્રમાણે કામ કરવાનું હતું. એ તો મેં કાંઈ વધારે નહોતું કર્યું. મારી કંઈ ભૂલ હોય તો મને માફ કરજો.
આવું બોલીને મને ભોઠી ના પાડશો.
અને યાદ કરો પેલા ગભાણના માલિકની ભલમનસાઈ, અને પછી જ્યારે આનું મુખડું જોયું ત્યારે તો.
અને પેલા પરોઢિયામાં પેલા ભરવાડો આવ્યા હતા, તેમનું નમન વંદન કરવું મારું તો માનવામાં જ નથી આવતું.
અને મરિયમ, એ તો ઈશ્વરનો પ્રતાપ, એણે આપણી ઉપર કેટલી બધી કૃપાઓ વરસાવી છે. આપણે તેનો આભાર માનવો જોઈએ.
સાચે જ. પણ તમને પેલી વાત યાદ છે? આપણે બાળકને મંદિરમાં અર્પણ કરવા ગયા હતા ત્યારે પેલા સિમેઓને કીધું હતું, એ વાત હજી મારા માનવામાં નથી આવતી.
મરિયમ, લાગણીના પુલમાં તમે ભૂલી રહ્યા છો. આપણે તો માત્ર પરમેશ્વરની મુક્તિ યોજનાનું એક નિમિત્ત પાત્ર છીએ. આપણે કોણ ભૂકર કરનારા? આપણી સાથે ઈસુ છે, ઇમાન્યુએલ છે, ખુદ ઈશ્વર આપણી સાથે છે. કાલે ઉઠીને હું ના પણ હોઉં, તમારે એકલે હાથે પણ આ કામ પાર પાડવાનું થાય તો તમે પાછા ના પડતા.
પ્રભુ મને શક્તિ આપે, હું એની ઈચ્છા હર પળ પૂરી કરી શકું.
પરમેશ્વરે આપણને પવિત્ર કુટુંબની રચના માટે આહ્વાન કર્યું છે.
ઈસુના સ્નાન સંસ્કાર અને જાહેર જીવન પહેલાનો કાળ જાણે અજ્ઞાતવાસ હોય એમ લાગે છે. માની લઈએ કે સંત જોસફ પોતાની જવાબદારી પૂર્ણ કરી સ્વર્ગ સિધાવ્યા હોય અને માતા મરિયમ એકલા જ તેમના જાહેર જીવનમાં ક્યાંક ક્યાંક દેખો દે છે. એટલે અત્રે એટલું જ યાદ કરાવીએ કે ઈસુ, મરિયમ અને જોસેફનું જીવન પણ આપણા જેવી જ હાડમારીવાળું રહ્યું હશે, બલકે તેથી વધારે કઠિન હશે, કારણ કે જોસફ ધર્મનિષ્ઠ હતા અને માતા મરિયમ પ્રભુના દાસી હતા. પવિત્ર કુટુંબનો આદર્શ આપણા જીવનનો રાહદર્શક બને એ જ અપેક્ષા.